હર હર મહાદેવ. બાર જ્યોતિર્લિંગમાંથી છઠ્ઠું જ્યોતિર્લિંગ છે ભીમાશંકર Jyotirlinga. આ જ્યોતિર્લિંગની કથા ભીમ નામના રાક્ષસ સાથે જોડાયેલી છે, જે કુંભકર્ણનો પુત્ર હતો. જ્યારે તેને ખબર પડે છે કે તેના પિતાની હત્યા ભગવાન વિષ્ણુ એટલે કે રામ અવતારે કરી છે, ત્યારે બધા દેવતાઓ અને વિષ્ણુ ભગવાનના સંહાર માટે તે લાખો કરોડો વર્ષ બ્રહ્માજીની તપસ્યા કરે છે અને વરદાન મેળવે છે કે તે બળમાં સૌથી શ્રેષ્ઠ રહે. અને ત્યાર પછી તે બધા દેવતાઓને હરાવીને વિજય પ્રાપ્ત કરે છે. એક સમયે કામરૂપના રાજા સુદક્ષિણ સાથે યુદ્ધ કરી તેને બંદી બનાવીને જેલમાં પૂરી દે છે. સુદક્ષિણ રાજા ભગવાન શિવના મહાન ભક્ત હોય છે. તે કારાગારમાં જ એટલે કે જેલમાં જ ભગવાન શિવની પાર્થિવ શિવલિંગ બનાવી તેની તપસ્યા કરે છે. આ વાતની ખબર જ્યારે ભીમ નામના રાક્ષસને પડે છે ત્યારે તે તેના સંહાર કરવા માટે આવે છે. ત્યારે પાર્થિવ લિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થાય છે અને તે રાક્ષસનો નાશ કરે છે. ત્યારે બધા દેવતાઓની વિનંતીથી તે હંમેશને માટે ત્યાં વાસ કરે છે. આ રીતે ભીમાશંકર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ થાય છે.